કહું પર ગીત યાદ કરો જલ્દી હેડો.
ઉપર ગણો કે અમારે અમારી ગણતરી ચાલુ થઈ જાય.
કરો કુ યાર, આ દુંધો કાતા હોય તો બોલો.
રે ગઈ યાર, ભાવ યાદ કરી દે.
આ ગનુભા તો બેહી રહ્યા યાર, આવું તારના
કશા કોમના નહીં કે ગીત ગાયા, ખાલી ગીત ગાયા પછી તો ગાયા જ નહીં.
તાન.
ગણતરી ચાલુ કરો આપણે ત્યાં ચંદુ આયો પપ્પાએ
એક
અરે વાલનાલ, અમે તો હજુ વાતો કરી હજુ.
કરી દીધું. એટલે એ બધું અમારે ના જોવાનું હોય. તમે ગમે તે લગાવો, અમારો ટાઈમ જ જાય બધું.
ના હોય. અરે આ હમણાં આપણો ટાઈમ બગાડું આપણે કોક વિચારો ને
તાન
ફાડે બી આવી જાય તમે ના હોય.
તાન જશી
કહું પડે.
બે
કહું પર તો મને આવડતું જ નહીં યાર. કહું સહી યાર, કહું પર ગોકી
બે
બે થયા શું?
યાર.
અરે ગોકું કરો
અરે ગઈ યાર, યાદ તો આ દ્યો.
બે થઈ ગયો. ટાઈમ ટાઈમ જાય છો.
હું આ યાદ તો બધે બધા ના આવશે કાલો હવાર પડશે તાના.
આયા તા ના એક ગીત તો ગાયું નહીં.
અરે હવે તો કોઈ કઈ રહ્યા, અરે કશું આવડતું જ નહીં.
ખાનું
આ કંટ્રોલ જ ખાધું આખું વર.
કોણ હંગાત આયા છે તો બોલ્યા આગળ બે રહ્યા છે. શું શું જો કયું હા
હા યાર, ઘરના તો કોઈ વેલ્યુ નહીં.
ચંદુ માપમાં બોલો, માપમાં તું યાર બધા
એ તું તું બોલે જ ના યાર, નકર નહીં મજા આવે પછી જઉં છું નકર.
હા તમે તમે સોન અલ્યા તમે ઉભા રહો કે યાર બેહો કે બેહો.
હારું તું કા બોલું છે મતમાં તાન
અલ્યા તમે શાંતિ રાખો ને મારા.
એ હેડો, બે બે બીજા બા બે બે.
પણ ઇનામ જાય તો બધા બોલો ના.
અરે તમે શાંતિ રાખો, ભેરાઈ જશે હમણાં બધું સારું ચાલે છે નહીં.
હા, બસ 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 બસ.
હવે પછી સભા ઉઠી જશે.
હા રે એ તો બસ બસ યાર તમે ચાલુ કરે ગીતો કહો ને.
હા, બસ બસ.
એ વિચાર ચંદુ.
કોક દાડો આવશે તને પડશે રે ખબર, મારા રે પ્રેમની લાગશે કે ખબર.
હા હા ગાયો.
ખા ખા ખા.
ખબર હ વાહ ભાઈ
અરે આમાં બે બગડ્યા ખાલી.
એટલે ઓન તો ગીતે નહીં આવડતું કે રા આવડતો કે ખ તાની
આવે છે એક ગામ મોકલી એમાં તો એવું જીવન જેવું કરીને આયા.
હા જલ્દી ગોડે ગોય રો આમ.
આ ચીતી ચીતારો શું બા ધોરણ રાખજો તમે પાસે.
વાહ ચાલુ કરો.
ર આવ્યો છો, ર આવ્યો છો, કોઈક વિચારો.
હા, વિચારો વિચારો.
એક હેડો, એક થયો.
કશું તમને રામો કઈ બફા તમે કઈ આવો.
એ રસિયો રૂપારો રંગ રેહલિયો ઘેર જાવું ગમતું નથી.
હા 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 હા
એ મારો રસિયો રૂપારો રંગ રેહલિયો ઘેર જાવું ગમતું નથી. એ પછી જોજો વાસલડા ના કેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હા.
ગાયો દોયા વિના આવ્યા ઘેર જાવું ગમતું નથી. એ મારો રસિયો રૂપારો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી.
ગમતું નથી.
હારું બસ.
આયો આયો, ચાલુ કરો ગાવાનું.
આ ગનુભા બોલો, વિચારો કોક.
ના તો આગળ ટિકિટોમાં સાત ચાટ
ચાલ ભાઈ
હા
કપાશે.
યાર, ચાલ ભાઈ,
હાલ હાલમાં ટિકિટો જ હતી.
તાની
હા, ટિકિટો ટિકિટો શું
ઘરમાં વિચારો કોક હો.
વિચારવું જ પડશે ને યાર.
કઈ તો કરીશું.
ગણતરી ચાલુ કરજો પાછા.
એક એ થોડા થોડા પ્યાર હુઆ તુમસે, થોડા ઇકરાર હુઆ તુમસે.
હો
સા સા
સા સા
જબરું હિન્દી ગોત મારી યાદ છે બસ.
હા, હારું ગાવું તો પડે કોક. વિચારો ખરા. યાદ આવી.
ઉભા કે તો હવે ગાવો તો ઊભો થવાનું.
અરે યાદ યાદ આવી ગયું તું, પણ
બેહો બેહો
હા બે
અચાનક
બેહો બેહો, ઉભા થયા તો જ આવે, એમની ના ઉભા થશો.
યાદ આવી ગયું તું યાર, યાદ આવી ગયું તું.
હા બે
એક
એક છે હેડો.
આવ્યો છે ચંદુ કશું અલે આવો ઊભા થઈ જવું પડશે.
ચિંતા ના કરા ચંદુ ને બેઠું યાર લડો ઉભા થઈ જાઓ ત્રણ એ ઉભા થયો તાન યાર.
અરે થઈ જાવ કીધા.
એ સાધન
લે
એ હા,
લાખો માં એક, ઓહો, એ સાધન લાખો માં એક દોતે હોનાની રે તમારા ચંદુબાની યાદ તને આવશે, મારા ગોડના દોલને નિભાવશે.
હોનાની રે. આ હા, આહા,
હેડો ભાઈ, સહાય તમારે.
તમારી સાહેબ તમાર તો હવે સર તમે પાછું સર આવી જ જાય.
પાછો છે અમણ આલ્યો.
ઓછું આવડે યાર ગીત, ઓછું આવડે.
આ તું લિયા ના ફાટેલું પહેરાવ, કોનું પહેલા આવ્યો ફાટેલું?
અમે એ તો ગમે તે તમે તમારું જોવાનું બધું. સાહેબ સાથે ચાલુ કરવાનું ને ગણતરી ચાલુ થઈ જાય તો ફટફટ હમણાં.
ચાલુ કરીએ. હવે ચાલુ કરો આપડે સર યાર.
તાની
લે લાલભા, અરે ઘરમાં વિચારો વિચારો.
ચાલુ કરાવું છું.
વિચારીએ છીએ યાર.
આપડે ગણતરી ચાલુ કરો.
સાયો છે,
હા,
આપડે
એક
એક થઈ ગયો.
એક થઈ ગયું સર.
એક થઈ ગયો છે.
એક થઈ ગયું છે.
ચોથી ટિકિટ ચઢે એવું લાગે છે.
હમ
એક જ થાય ને આ તાના ગીત ગા પેલું ગાયું છે તાનું એમની મેં આયા છે
આવડતું જ નહીં ની. એક
અરે વિચારો વિચારો.
પહંગાત.
વિચાર રાખો.
આ બે.
આ તારી બીડીઓ ના લાવે એટલે લોચા પડે માથે ના.
અરે મેલો કે બીજો ના કમરા આલે હમણાં.
બે થઈ ગયા શું?
હે સીજાડી તલાવડી મો સબસોય પોણી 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 માં તલાવડી ની તેડે મારી સિકોતર ને બાડી રે.
યાર, રસ્તો પહાડ પડી ગયો લે આપડા.
આયો
રસ્તો એવો પહાડ પડ્યો ને
તો બાંધેલો બાંધેલો છે.
મારે સાફીરમાં હલકી બંધ રન કોક કરવું પડશે મારે એવું જ લાગે હો.
ના, ખીચા મેલ દો પર હંતારી નું કેવું, ખીચા મેલવો
કોક કરવું ભાઈ ગીતા મેં
એક
પડે.
આ કક્કામાં આવતો જ ના હતો હારું.
વાત સાચી છે. રજુ બધા પાછળ પડી ગયું આપડા તો ક્યાં ખરો કોક ચંદ બાબા કરો રન પછી
તાન
બે.
લેડો બે, લેડો બે,
ભાઈ યાર, તાન ગઈ લીધી આઈ ગઈ.
આવી દીધું પાછું આવી ગયું યાર. રતાને પાછળ પડી ગયું છે એવું લાગે.
ગો ગો હેડો જલ્દી.
જલ્દી હેડો,
વિચારો.
ત્રણ
લેડો ટાઈમ ટાઈમ.
આપણે એ તે બોલ બોલ ના કરતો વચ્ચે આપણે વિચાર પાછો આવશે આપણે.
હમ ચંદુ કોક યાદ તો કરો. હા, રોને શું કરશું?
ચાર.
એ રોમરનું દાવારા પીર પોકરણ વાળા કમરું ખબરું મારી લેજે
લેજો રે, લેજો રે, લેજો રે.
કોઈ નહીં, આપણા વિચાર ના વચ્ચે.
એ રોમરનું દાવારા ગાય પણ તમારી ગાય હેડો.
અરે આવી ગયો લ્યો તમારે.
હા એટલે રન ગોળી મારો બીજો લાવો યાર અક્ષર.
ના બા, આમાં આમાં હું આમાં ના
રાતો ચાલવાનો જ છે યાર, તો પહાડ જ પડી ગયો છે હવે બધોના.
આમાં ગોળી ના વાગવા તો
તાન
એટલે રવ પર કેટલો ગીત ગાવાનો યાર.
એ તો તમારે જોવાનું, અમે તો ગઈ લીધું બધું.
અમે તો ગઈ લીધું, હવે તો પતી ગયું.
એટલે ઘનુભા રવ પર
તમે ચાલુ કરો.
લડો એક એક એક
રાવ પર શું કહીશું કે
એક અને ફટફટ ગણતરી છે હવે, ધોન રાખજો પછી કહેતા ને ટિકિટ. ચંદુ પર આવ્યો પાછું શું કરશું? હું કોઈક વિચારો કે હું
વિચારીએ વિચારીએ યાર.
વિચારવું તો પડશે કો.
એક
આ તો ગણતરી કરવા માંડે પાછા.
આવો ફરા છે યાર.
અરે ચકરા
એટલે આમ ચક્ર છે એનું આ તો યાદ આવી જતું વાર પાછું જોર ચક્ર છે પણ એને કશું યાદ જ નહીં આવતી હોય.
તો ચકરે છે ભાવ ના હોય. આ ચંદુબા બેઠા ગયા, તમારે ટેન્શન નહીં લેવાનું.
ટેન્શન કા લેવા તમે
તાન અરે જવાબદારી મારી છે.
બે.
તાન હું
એટલે ગટુભા પેલું કહી દો.
રામ લખમણની આ જોરી ત્યાં પતઈ નોની, રામ લખમણની જોરી, રામ લખમણની આ જોરી, તે ગુટુબાની ઓર બાબુબાની ઓર ચંદુબાની, રામ લખમણની જોરી. આ તો યાર
કે ગોમમાં હોઈ શકે ના તોડે, કે ગોમમાં હોઈ શકે ના તોડે.
ઓહો તોરી, આ તો યાર હિન્દીમાં ગાવું પડે યાર થોડું.
આ તો આપણે ગાવાનું એવું હોય હવે ચંદુભા.
તાન હલા દેવાનું થોડું. તાન હું આવ્યો કેનો
આ એવું હોય યાર. બે ડ આવી ગયો છે ઈવન.
દ
લાલભા ડાયો ગનુભા,
ગાય છે યાર.
ચંદુ આપણે ગણતરી તૈયાર રાખજો.
ઓહો પાછા
વિચારો વિચારો.
વિચારીએ જ છીએ ને યાર.
તો ડાયો છો. અરે વિચારો.
એક એક થયો.
એક થઈ ગયો.
એ થઈ ગયું છે યાર.
કટકો રાખજો.
વિચારો વિચારો
યાદ આવે તો સારું તો જલ્દી વિચારો વિચારો.
વિચારો, કોઈ વિચારીએ છીએ યાર.
હવે ને પાછા ઝઘડું કરશે પાછા.
એ વિચારો વિચારો.
વિચારવું જ પડશે યાર.
હે દાચણો ના દેશમો કોંગરુ દેશમો બુઆ પણી કરવા જતા ભુવો મારા. અલે અલે એ લાલભા, અલે હું થયું?
શું થયું?
ઓય, લાલભા હું થયું? લે લે
શું થયું લાલભા?
કશું નહીં થયું લે.
ભુવા પાણી કરવા જતા ભુવો મારા.
શું આવ્યું પાછું?
દાચણના દેશમાં ભુવા પાણી
હું આવ્યો ભાઈ.
હું આવ્યો.
ભુવો મારા. પાછો ર આવ્યો,
ર આઈ લે અને ર શેરા બંધો લે, તમારા ધોતીનો શેરા બંધો કોને?
આવ્યો રો.
આ તે રમો એનો મૂક્યા તો તાન તાની આ તો રતો બહાર પડ્યો
અલે હું રમો?
આ ર તો અમારા પાસે પડી ગયો બધા.
તાનું.
શું છે?
આ નહીં ધોઈને બહાર પડી ગયો છે.
હું કહું છું તમારી ધોતી બંધી દો. હા રન
આ દોતું બોધો તો કોઈ મોટું દેન છે
ઓય બંધી દો, ગોઠવા દો રન એટલે આમ નેકરા નાખજો બાઈ.
બે યાર ના બોતા રાય સર રાય
આપણે જ આવી જાય છે અમે એવું છે યાર.
એક
આ તો હું ચંદુ બાપા યાદ કોઈ યાદ છે?
લડે
બબ્બા ગાજો યાર એક ગીત તાન.
બપ્પા ગોકી તો તમે યાર.
બે.
થોડું વિચારવા દો. બે
બે થઈ ગયા કટકા ટિકિટ કપાઈ ના જો આપણી તો.
હે રંગીલા રાજા, રંગીલા રાજા, હા વજના કારજા, અમે રંગીલા રાજા, રાજા મે રંગીલા રાજા.
હાવજના કાળજા અમે રંગીલા રાજા.
હા બ્રો બ્રો
જાયો જ આઈ ગયો
જો આવ્યો તો
જમરૂકનો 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 તાન.
જમરૂક નો જ આઈ ગયો સા. આજ બધા
પાછો જાય હો,
જાય છે.
પાછું જાય જશે. અમુક પાછું ગાવું પડશે. જવું પડે, યાદ કરો હેડો, જવું પડે.
આપણે ગણતરી કરજો પાછા. પપ્પા ગણતરી ચાલુ કરજો.
હા
એક એક થયું છે.
એક થઈ ગયો છો, કટકો રાખજો.
ક્યાં ચોપેટો ચડી ગયો
ઓય કોઈ જમરૂક જ ભારીને જન જમરૂક નું ખબર પડે જાય ને ખબર પડે.
જત ખબર નહીં.
વિચારો વિચારો.
હે જાને જીગર તુજકો ભી પ્યાર કિયા હે, હે જાને જીગર તુજકો ભી પ્યાર કિયા હે, હે પ્યાર કિયા હે રે બાબા પ્યાર કિયા હે.
હા કિયા હે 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 હા.
હાય હા હા. અરે બ્યો કે હું ફરફર કરો બ્યો.
પેલા દિનભા તાર તો યાર.
હવે આવ્યો છો પાછો, હોડો જલ્દી.
યા હવે આવ્યો
બબ્બાની યાર ગાવ છો કે એક ગીત યાર.
હા, હાલ બી તો ગાયો.
ના ઉભા કે હું ગઈ નાખું તને.
હવે ગઈ નાખો તાને હેડો.
ઉભા મને હું વિચાર દે, મને હાવ ઉપર હમણાં જ યાદ હતું પણ ભૂલી ગયો યાર ચંદુ બાબુ.
હા તો યાર યાદ આવે તો ગઈ નાખવાનું.
હમ બારો
તાન
એક
બે ટાઈમ જાય છે ઉભા, મને યાદ તો આ હમણાં જ આવ્યું યાદ, પણ આ તો ભૂલી જવાય એવું છે, ઉંમર છે એટલે એવું.
હો વિચારો વિચારો તાર.
ગટુભા પેલું ગીત હે.
હા હમ ઉભા મને યાદ તો હશે હમણાં.
બે
ઓકલ્યો ઓકલ્યો યાદ તારી એ ઓકલ્યો ચિયા ગોમ જો તો
હા હા
કોના કોના રાજમો રે બોલ તો કર્યો
એ રે એ ચિયા ગોમ જો તો ચંદુબાના રાજમો, બબાબાના રાજમો, ગટુબાના રાજમો ઓકલિયો એ ચિયા ગોમ જો તો આયો ભાઈ તમારો.
તાન
આપણે હોકલિયો જેવો છે કે ચંદુબા નહીં બૂમ પર આવે એવો ગમો.
મોકલ્યો.
તાન યાર
હા આયો તાના તો હા તો
હા, બંકા બંકા છીએ.
તો
હું આવ્યો
હા આયો
આવ્યો પાછો,
અલે હ
હા નહીં તો આયો યાર,
તો આવ્યો
તો તો તો
તો આયો તાન તપેલો સી
તપેલી નો ને.
તલવારનો ત તલવારનો ત
ઘેર ઘેર તપેલો સી
તસવીર તારા દિલમાં રાખી છે મેં, તમારી તસવીર તારી દિલમાં રાખી છે મેં, તારી નામ જિંદગી કરી નાખી છે મેં.
હા હા ના હોય. હા નામ હા માં આવ્યો માં.
માં માં આવી.
હાલ વિચારવું તો પડશે.
જોરદાર હતું ગીત હોય, મજા આવી ગઈ.
તમને આવડતું તમે ગઈ નાખો.
હું આવ્યો છો
આવડે છે કોઈ યાદ હોય છે એવું ભાઈ?
ના, યાદ તો આવે છે, યાદ તો આવે છે.
એવું ભાઈ યાદ કરા દે ચંદુભાઈ, તમે યાદ કરશો તમે આમ ચક્ર ફેરવો, તમે ચક્ર ફેરવો જોરદાર.
ઉભા ચક્ર ઘુમવા દો.
એક
ઘણા તો ભલે થા દે પણ ચક્ર ફેરવો તમે યાદ કરો એને.
હા, યાદ આવે છે.
એ દાણા તો બંધ ના કરશો પાછા.
ઓ બા ચક્ર બંધ ના કરતો ને કે આમ જતું રહે.
એટલે માતા જ નહીં આવતી ને,
હે માડી તારા ખોરે માથું, જાને સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોરે માથું, જાને સ્વર્ગ જગનું આખું.
કોણ ભાઈ
હા આઈ ગયો
ખ ખ
ખાયો ખ
લ્યો.
એટલે આટલામાં ખાઈ ગયો,
અમાર તો બંકા એવો દેખા આઈ જાય ને. અમારે તો બંકા ચેવું ગોય છે જોવો તો ખરી યાર, ચાલ
ખ
ખાઈ ગયો લ્યો.
મેલતા જ નહીં. આ તો ગામ જ માસ્ટર હોય બધા માસ્ટર આમ જોરદાર ગોય, આ તો કોઈ કહેવું જ નહીં પડતું.
ના યાર
હવે કહો ને કે ઘરેથી ચાલુ કરો આપણે એનો બબ્બા.
એ આ વિચારો કનુભા,
લે એક.
લાલભા વિચારો
વિચાર વિચાર
એક થઈ જશો કટકુ રાખજો ના કે ટિકિટ જાય તો ભાઈ જ્યાં જો ને.
વિચારો વિચારો.
વિચાર વિચાર.
આવી યાદે આવતું નહીં ખાવું પડતું.
આ બે
એ વિચારો લાલભા.
ખટકો રાખજો.
અલે યાર હાલ તો ગાયો દિલભા.
હાલ ગાય એટલે ગાવા નહીં, ગાવું પડે.
નાગા ટિકિટ આવી જજે.
ટિકિટ તો હમણાં આયેલી જ છે ઓન.
પતી જવા આવી છે,
અરે કઈ ના આવે તો આમ ટિકિટ ના આવે, આમ પતી ગયું.
એ તો જુઓ ને હમણાં તમે એવું કેવું ચંદુ.
એ કનુભા વિચાર, ટિકિટ ના જઈ જો આપડે યાર.
એક જ વધી છે.
ના જઈ જુઓ.
બબ્બા આપડે ગાંજો.
ઓહો પાછા
ત્રણ આવી ગયા છો?
તૈન તો આવી જ ગયા છે. તૈન તો આયા આયા ને તૈન તમે કરે તૈન જ છે આપડે.
હા હા, ત્રણ ત્રણ,
ખ
એક જ ટિકિટ વધી છે.
ખ બહુ ગીત એ નહીં, ગીત એ રહ્યું ગીત ના કહેવાય.
મને કશું આવડતું જ નહીં ગોયચંદભાઈ.
બબ્બા આપડો ઘણો
પાપા તો ઘણો ચાપો ચીક્કુ માર દે.
યાર
મોહને કશું આવે ને આવવાના જ છે આર્યા.
એ જશો લાલ ગણભા લાલભા.
આપણા આપણા જ આપણા જ પક્ષમાં છે બધું.
એક જ ટિકિટ વધી છે, જતી રહે, પતી ગયું.
બસ સોની સોની ઘણા ને હાલો ને થોડો મોકો, ના મોહન તો કશું આવડતું નહીં.
વાહ, હાલો હાલો.
અને કોઈ ગીત હોભળે છે કે મારે તો ફોન નહીં હોય ડોહો પાન નહીં હશે તે.
એ ભાઈ અમારી વાતો ના કરશો તમે ખોટી ખોટી.
યાર
ચારી બે વખત થઈ ગયા.
બે વખત થઈ ગયા.
પોત છ
આ તો પણ હાલે એક ચાન્સ ચાલે,
એક આલો, એક આલો તાર
પાંચ ચાલે
ચાન્સ ચાલે.
એ વિચારો
વિચારીએ યાર.
કદો પોતમો આમ
ઉભા રહો ને ઉભા રહો ને થોડો ટાઈમ હાલો ઈવોને, નકર પછી પોચનો સિક્કો મારી દ્યો.
પોચમો કરી દો છે. હવ હવ, મારી જ દઈએ.
મારી જ દો તાને. હું કેટલો ટાઈમ
લ્યો
મારી દેવું.
આલ્યો?
પોચ
લ્યો પોચ થઈ ગયા લ્યો.
શું કરો ગણભા?
થઈ ગયા,
તમારે તો ટિકિટ થઈ ગઈ ફટ દે.
એ ખજૂરી તારો
થઈ ગઈ.
આ તારો લીલો પીરો મોન
ગરબડિયારો લીલો પીરો મોન જો
એ રીમા જીમા રીમા જીમા રીમા જીમા એ
ધીમા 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 એ ધીમા ધીમા વાયરા ચોર
રીમા વાયરા,
ચોર મિયાયા કોડિયલ વાયરા ચોર મિયાયા.
મિયાયા વાયરા ચોર મિયાયા. યાયો
રીમા જીમા રીમા જીમા.
યા ભાઈ
આયોડો એ આઈ ગયો સા.
યા
ના જેવ નાચીએ છે આપણે તો નહીં ગોટતા જ નહીં આપણે નહીં.
યા
કોણ તો કોમ જ નહીં યાર.
બંકા
આપણે તો કોમ જ નહીં,
આનું
કોમાં જ જાય.
આ નાચતા નહીં આવડતું હોય.
કશું આવતું નહીં યાર.
આપણે ગોઠે છીએ પણ આપણે
આમ નહીં ગોઠો.
એ તો આપણને યાદ જ ના આવ્યું આ ખજૂરી ગીત તો યાર.
સાચી વાત છે.
પાછો યા આવ્યો યાર, હવે યા ઉપર ગીત ગાશે.
એ આવી જ જાય ને તો આપણે ઘરેથી ચાલુ કરી દેજો બબ્બા પાછા.
હારું
એક
એક આવી ગયો છે પાછો.
વિચારો, આ યાદે આવતું નહીં એ ઉપર તો ગીતે.
મારો બેનો ચીક્કો માર દો ફટફટ આપડે તો.
બે
એ ગણભાઈ યાદ કરો કે કોક ક્યાં તો ખરા.
યાદ કરો યાર.
હું યાદ કરું, લાગતું નહીં યાદ કરતા તમે.
અમારે જેટલો તો મોકો કોઈ નહીં હાલતું હોય તમને.
તાની
ચાર. પછી લૂંટ છે.
ડોશી ચિંતા મત નહીં ને પાછા.
નહીં યાર, ડોશી હું ચિંતા કરવાની?
હા તો એમાં યાદ ના કરતા હોય પાછા.
એ તો હતા હું એ જઈએ
વિચારો કે તારી
તો તમે તમે હું છે ગયા છે તમે હાલવાના જ છો અમે નહીં ચંદુ.
તો યાર એ ના અમે હારતા હસ્યું.
તાને તાને હું
લાલબા વિચારો.
હું તો કરું દિલભા.
બધા ફટોફટ ગણો ને, આ બધું જા દે, અમે ઈવન કશું આવવાનું નહીં.
આ ત્રણ
લે તૈન તો પડી જ ગયા.
ત્રણ પડી ગયા.
અલ્યા તઈ બે તો નકો માસો કશું વિચારતા જ નહીં. વિચારો કી ગયા તમારે શું કરવાનું?
અરે હું તો યાર દિનભર કેટલું ગાય, પણ આ તો બે બે જ ગાય આવ્યું યાર. આ તો
તઈ બે નકો માસો મેલો ને ચાર ગાતા જ નહીં કશું. આ જો યો આવ્યો તો તમે ગાતા નહીં. જલ્દી કરો હેડ ને.
ચન્નો ચીક્કુ મારો બબ્બા, મારો મારો
આ છે આ છેલ્લું છે, આમાં પતી જશે ને તો જ્યાં
ચીક્કો મારો
ચન્નો.
તો નાચવું પડશે.
કે તો આ બધું વાત ચાર તો થઈ ગયા.
ચાર
અલ્યા વિચારો જલ્દી હો, હજુ કહું હો.
યાદ જ યાદ કે.
કટકો રાખજો ને કે પોસ નો હાલ પડી જશે હમણાં આપણા હાથથી તો હવે. અને નાચા પછી તૈયાર થઈ જજો. તાને તારા લોડાનો હાથ પર છે, પોતનું ભર લઈ ચીક્કો.
આ તો લોરાનો હાથ છે.
ગડબા આપણે વિચારો.
તાન માર દો માર દો માર દો.
લે આ પોચા તૈયાર થઈ જાઓ, આપણે જીતી જાય ચંદુબા.
લેકડી લે, લેકડી લે.
લે
અરે ચંદુરા ખોટી મગજમાં ના કર્યો તું,
ત્યાંની આ એ નાચ નાચ ઊભી થાય હેડ. તાન કોણ ઊભો કરો યાર કુટુબા.
વધારે ઉલે ના તું, સાચું કહું.
એ તો હું ઘણું તે તો આપણે
તાન મારી
કરું છું કરીએ.
શરત મારે નહીં પહેલા યાર ચંદુબા.
તાન ઊભી થા, ઊભી થા હેડ. તાન મારી
એમાં કોઈ આપણે પેલી એક આને શાંતિ રાખે તો નાચી ગણાય.
હેડો લાલભા, ગનુભા
આવ્યું તારનું બહુ બોલતું તું.
ચમ નહીં નાચી?
નાચવા હેડો તાન.
તાન મારી
આવડ્યું નહીં તો નાચી એમ તાર નાચે તો આવડે ને.
નાચવા હારી જાય.
ઊભા તો ઊભા તો કોની વાત જોડે નહીં, આટલે તો મહેમાન આવવાનો.
ઊભા તો રે એ ગન્યા ઊભો થાય.
તાન મારી
એ ઊભા થો.
આ તાને તો હિન્દી ગીતો ગાતી નોમ કરીને ચમ ના આવડ્યું? એક જ આવડ્યું
આ માતા આવી હતી માતા.
તારે એવું કર્યું?
તાન
શું ડાન્સ કરીએ કે હેડો તમે કેવો ડાન્સ કરીએ?
એમાં નાચો છોકરા છલ્લા કરે જે આમ આમ કરો આમ કરો નાચો તું
કાટો કાટો પાડશે.
ગટુભા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ગટુભા.
તાર.
ઘુમર ઘુમર ડાન્સ કરો, ઘુમર ઘુમર.
હવ
ના તો ના તો વાંધો નતા આજે તો જોરદાર ઉતારતા યાર.
નાચો.
નાચો આમાં તમે જે નાચો નાચો અમાર જોડે
ઘુમર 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 નાચો.
તાન
નાચો જ તમે.
ઘુમર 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 ઘુમર.
તાર હા નાચો કે નાચો
એ ભાઈ અમે નાચીએ છીએ હો. ના કહું
નકર પેલું ચક્કર સોળો એટલે બધા ફોટો કપાઈ જાય.
છૂટા છૂટા છે ને કર.
તાન
નાચો.
નાચો.
લે એ એ
દુકાન બરાબર છે, બરાબર છે.
આ તો આબરૂ કાઢી તમે મારી.
ચટણી સાથી કે તને
નહીં કહેતા નહીં તમને
ગામમાં ઇજ્જત થાય તો એ કરી નાખ્યું કરવાનું.
જીરોમાં આવે એવો નહીં તમે તો. તાન જો તાન આપણે તો બોલ્યા વગર તાન જોવાનું જ નહીં યાર.
આપણે જોઈ જ રહેવાનું ને તાન. આપણે શરત મારી દીધું તો અરે નાચો
તાન એ એ કન્યા,
અરે અઠારા કોઈ યાર.
એ હમણાં તે લાલ્યા તું
એ કન્યા અર્જુના
અર્જુનાથભાઈ
હમણાં પેલા દોધી પકડી રાખી ના જાય પાછી, નકર તારા તો ફેંકવાનો જ નહીં કશો.
ના તો ના તો ના તો
નાચો નાચો નાચો.
તમે પણ ધક્કા માર માર કરો યાર.
એ એ કન્યા લડવા નહીં લે,
તે થઈ ગયું છે, થઈ ગયું છે.
એ બસ નાચો કરો નાચો કરો બોલ્યા ગઈ ને તાની આવડે નાચો હું પેલા ચેલેન્જ આવતા હશો તાની નાચો અમુક.
લડવા નહીં. નાચ નાચ પેલા હેડ તું. તાન આરતી બનાવો છો નાના.
હા
તાન ઓ કાટો કરે છે, ઓ કાટો ના ના ઓ કાટો
બાપા ગટુભા પતંગ અડે.
કાટા કાટા બંધ થઈ ગયા શું થયું?
કરે છે. તાન હું મળી તાન
મને તો એવું જ લાગે છે જો કાટા બંધ થઈ ગયા.
એ બસ ભાઈ આમાં આટલું.
ના ના હજુ તો બે કુંડળ ખો હજુ ખાવનારી હ.
ના ના આમાં આટલું.
બે બે બે
તાન
બે બે કુંડલીઓ
શરત મારી છે
પતી ગયું યાર.
મારી છે.
ભાઈ, શરત મારી છે આપડે.
કાંઈ તો પતી ગયો. હું મગજમારી કરો
તાન
શરત મારેલી છે જો આ બે ઘુમરી તો મારવી જ પડશે.
ચાલી સર. આ તો બે બે મારી ગયા નહીં.
આ ઘુમરે તો મારી છે કે મારી?
હજુ તમે તો ધણી બનાવવાની છે.
હા મારો
તાન વળી એ ઘેર તવો તું ના આવડતું હતું, ઘેર તવો
હા
હા હેરો તમે રવા દો ને, રવા દો ને, જા દો ને.
તું. તાન વળી કોઈ આવડતું નહીં રમવા આવું છું બા.
એ તું બંધ થઈ જાવ, તું જવાન કર.
ઓ ઓ મેં આ હા ભાઈ જઈને બા હેરો ને હા, વાંધો નહીં, હેડો, જે થયું એ થયું.
તાન તે ના કીધા નાચ બધા બોલતી હતી નાચ.
શરત મારી દે પૂરી કરી તમે.
તાન લડો ગોદરો લઈને ઉઈ તો બે તાન
હા, જો હા, હેડો આવજો તારે, હેડો
હા હા,
વાળી
શાંતિ જતા રહો.
પેલા સમજાઈ દેજો ના કમો.
હા, એ તો વાંધો નહીં આવે તો સમજાઈ દેશે, તો વાંધો નહીં.
જાને કમ પાઘડી લેવાય નહીં રહ્યો હમણાં.
અને તમે ચંદુભાઈ ગયા હેડો ને, અમે
તાન વાળી
એ ખીચડું ખાઈને ઉઈ જાય છે
અમે
પાવા
ઘેર જઈ.
અરે આ તો ખરી તમે એટલે એવું જવા દો કે તાને હું અમે એ ડોશી હું કરશે ડોશી તાન જ્યાં છે આ હરાય ને તમને છત્રી નો આપણે બે હાથ બીનો બે હાથ દીધો આપણે.
બે ગોદરો લઈને ઉઈ જજે પાહો. તાન કશું નહીં રમવા છે. લડો આપણે તાન જઈએ, તાન શું કરીએ બીજું તો? તાન જોઈએ કેવો તાન કશું જીરું નો થાય એવું નહીં.
લ્યો તાને તાન લ્યો, આપણે તો જીતે એ જ મહત્વનું છે.
આપણે કિંગ છીએ કિંગ, આ બંકા કહેવાય તાન.
તાન તાન હેલો ને આપણે તો
ગટુપાન બબ્બાન ચંદુપાના પરચાની અડ્યા છે હવન.
તાન હેલો, આપણે તો શાંતિ ઘેર જતા રહીએ.
ખબર નહીં આ કોણ છું.
હેલો
ત્રણસો બે નો છે તંદુરો તો ધોન આપજો.
તાન હેલો, આપણે હેઠે તું તાન.
તાન વળી ખબર નહીં કોણ છું આ કોણ બંકા.
તાન.
અલ્યા તા બે હોય તો મારી આબરૂ કાઢી, શું કરવાનું યાર?
તારી આબરૂ કાઢ નાખી એમ.
તા હું ગાતો તો આવડતું નહીં બે પાછા.
અલે મો કાયા કા થો તે
એટલે કાય તો તમારી આબરૂ કાઢી તમે બે હોય, શું કરવાનું? નાચવું પડ્યું મારે તમારા લીધે બે અંદરથી.
એમાં ની આબરૂ જાય, ગામમાં હું આબરૂ જાય.
અલે હું નાચવાનું?
આપણે આપણે કઈ કઈ રાતા એમાં નાચે તો ભજનમાં નાચીએ છીએ અમે તો.
અલે ભજનમાં નહીં, પણ હવે તો મારી પેલા ચંદુરા હોમું તો આબરૂ કાઢી મારી, પછી ગટુ પાન બબ્બા બધા વચ્ચે આબરૂ કાઢી, શું કરવાનું મારું?
એમાં તો આપણે તો ભાઈ બંધ છું એ તો.
અલે આ ભાઈ બંધ હું યાર, હેવા તાય બે કશું કેવું નહીં મારે, જો ઘેર.